કેમ છો બાળ દોસ્તો? હું છું વાર્તા કહેનારો. આજે હું તમને જે વાર્તા કહેવાનો છું એનું નામ છે બ્રાહ્મણ અને કરચલો. કોઈ એક નગરમાં બ્રહ્મદત્ત નામે બ્રાહ્મણ વસતો હતો. આ બ્રહ્મદત્ત કોઈ એક પ્રસંગે બીજે ગામ જવા નીકળ્યો ત્યારે એની માએ કહ્યું, દીકરા, તું એકલો કેમ જાય છે? બીજા કોકને સાથે લેતો જાને. એકલો જઈશ તો તને જોખમ રહે. પણ બ્રહ્મદત્ત બોલ્યો, માં, તું ડરતી નહીં. હું એકલો જઈશ તો મને કંઈ નુકસાન નહીં થાય. રસ્તામાં કંઈ ચોર બોર મને લૂંટી નહીં જાય. મારે કામ છે એટલે હું તો એકલો જ જઈશ. પછી દીકરાનો આ નિશ્ચય જાણી અને માએ છે ને પાસેના એક કૂવામાંથી એક કરચલો લાવીને એની દીકરાને દીધો અને કહ્યું, તારે જાવું જ હોય તો અવશ્ય જા, પણ આ કરચલો તારી સાથે લેતો જા, એ તને મદદ કરશે ક્યારેક. માનું આ વચન સાંભળી અને દીકરો તો કરચલાને બંને હાથે પકડી અને કપૂરની ગોટીઓ વચ્ચે મૂક્યો અને એને કોથળીમાં નાખી અને ઉતાવળે આગળ ચાલવા લાગ્યો ભાઈ હો. પછી તો ચાલતા ચાલતા ઉનાળાના તાપથી પરસેવે રેબ જેબ થઈને એ બ્રહ્મદત્ત રસ્તાના એક ઝાડ નીચે આવીને સૂઈ ગયો. આ સમયે ઝાડની બખોલમાંથી એક મોટો કાળો સાપ એની પાસે આવ્યો. પણ સાપને કપૂરની સુગંધ બહુ ગમે ને, તેથી એણે બ્રાહ્મણને ન માર્યો અને પેલી કોથળીને ચીરીને એની અંદર રહી જતો રહ્યો. કપૂરની ગોટી તો એને બહુ ભાવી અને એને ખાવા લાગ્યો. પેલા કરચલાએ પણ અંદર રહી રહીને સાપના પ્રાણ હરી લીધા. કરચલાએ તો સાપને મારી નાખ્યો હો. પછી તો ભાઈ બ્રાહ્મણ જાગીને જુએ છે તો પોતાની પાસે કપૂરની ગોટી ઉપર કાળો નાગ પડેલો હતો. એ જોઈને એણે વિચાર્યું, આ સાપને કરચલાએ માર્યો છે. આ પ્રમાણે રાજી થઈને બોલો, અરે વાહ, મારી માએ સાચું કહ્યું હતું કે હંમેશા આપણે કોકને સાથે રાખવા જોઈએ, એકલા જવું જોઈએ નહીં. ભાઈ, કહ્યું છે ને કે માર્ગમાં બીજા કાયર પુરુષોનો સાથ પણ તમને ખૂબ મદદ થઈ પડે. આ જુઓ તો, કરચલાએ બ્રાહ્મણનો જીવ કેવો બચાવ્યો, હે ને? તો હંમેશા બહાર જાઓ ત્યારે કોઈકને ને કોઈકને સાથે રાખવાના, આપણને ક્યારેક મદદ કરે ને. તો ચાલો, બ્રાહ્મણ અને કરચલાની આ વાર્તા તમે યાદ રાખજો હો. આવતીકાલે બીજી વાર્તા.